નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ જિલ્લા ધોરાજીના વોર્ડ નંબર 9 અને ટોપિયાવાડીની મહિલાઓ કાદવ કીચડના ત્રાસથી લાલઘૂમ થઈને નગરપાલિકા કચેરીએ પહોંચી. ધોરાજી નગરપાલિકા તંત્રનું વહીવટીદાર શાસન આવ્યા બાદ સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવેલ છે, ત્યારે ધોરાજી સ્થાનિકોની હાલત અતિશય દયનીય હાલત બની ગઈ હોય તેવો ઘાટ સર્જાયો હતો. સ્થાનિક લોકોના કામો થતા ન હોય તેવો આક્ષેપ મહિલાઓએ કર્યો હતો. વાત કરીએ ધોરાજીના બસ સ્ટેન્ડની સામે આવેલ ટોપિયાવાડી વિસ્તાર અને વોર્ડ નંબર 9ની, તો નગરપાલિકા તંત્ર દ્વારા ઘોર બેદરકારીને લઈને મહિલાઓમાં રોષ છે. કાદવ કીચડનું સામ્રાજ્ય ખડકાયેલ છે. સાફ સફાઈ નિમિત્ત થતી ન હોય, ભૂગર્ભ ગટર યોજના પણ કરવામાં આવેલ ન હોય, ત્યારે આ જ વિસ્તારની મહિલાઓ લાલઘૂમ થઈને ધોરાજી નગરપાલિકા કચેરીએ પહોંચી, ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા ફક્ત આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. મહિલાઓને મુશ્કેલીઓ સાંભળવાળું કોઈ નથી. ત્યારે આ વિસ્તારમાં 50 જેટલા રહેણાંક મકાન આવેલ છે. છેલ્લા 3-4 વર્ષથી સ્થાનિકો પીડા સહન કરી રહ્યા છે. વરસાદી પાણીથી ખાબોચિયા ભરેલ ખાડાઓ અને તેથી રોગચાળા ફેલાય તેવી દહેશત મહિલાઓએ વ્યક્ત કરી હતી. કાદવ કીચડના સામ્રાજ્યથી લોકો બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. વૃદ્ધ મહિલાના આંખમાંથી આંસુ પણ નીકળી ગયા હતા, તેમ છતાંય તંત્રના પેટનું પાણી પણ હલ્યું નથી. ત્યારે આ વિસ્તારની સમસ્યાઓ તંત્રને દેખાતી નથી એમ મહિલાઓએ મીડિયા સમક્ષ પોતાને પડતી મુશ્કેલીઓની તંત્રને પણ જાણ કરી હતી અને મીડિયાકર્મીને પણ રજૂઆત કરેલ, પણ ઘોર નિંદ્રામાં રહેલ તંત્ર કોઈ ધ્યાન આપતું ન હોય તેવો આક્ષેપ કરેલ. અહેવાલ વિપુલ ધામેચા, City crime news, Dhoraji.
નામ મધુબેન.
મધુબેન, શું તકલીફ છે અહીંયા તમારી?
અમારે જો અહીંયા ગારો થાય, ચીકણું થાય, પછી હલાતું નથી. ચંપલ પહેરીને એમને મેં નથી હલાતું ને અહીંયા કેમ હાલું? વરસાદ નથી તો અહીં સુધી પાણી ચાલુ જ હોય અમારે.
બહાર નીકળો કેવી તકલીફ પડે?
પડે જ ને તકલીફ. માન માન હાલે, કેમ તકલીફ ન પડે એમ કયો તમે? તકલીફ તો પડે જ ને. હા, નકર અમે એને મરકાવી છે અહીંયા. એને ખબર પડે ને કે કેમ તું અહીંયા હાલે હગા? મોટી ઉંમર ન હોય, બરક ગયા હોય અહીંયા, તો તું કેમ અહીંયા હાલે હગા? એમ અમે હાલે હગીએ. એમ પૂછો પ્રશ્ન તો હું તમને બધાય પ્રશ્નો કહી દઈશ સરખી રીતનો.
બેન પ્રકાશભાઈ રાવરાણી છે. તમે જોઈ શકો છો કે અમારા વડીલો કેટલી હદે થાકી ગયા છે, કેટલા કંટાળી ગયા છે. જેલમાં જેમ કેદી પુરાઈને એમ રહેવું પડે છે. અમારા ડેલી સુધી નથી નીકળી શકતા. એટલો ગારો, એટલો કચકાણ અને એટલું ગંદકી, રોગચાળો. બહાર નીકળે તો મચ્છર કરડવાની બીકથી બહાર નથી નીકળી શકતા.
કોઈ જાતની કોઈ તંત્ર અહીંયા ધ્યાન નથી દેતો, માત્ર અને માત્ર અમને ધક્કા જ ખવડાવે છે.
આજે કે તો શું કીધું?
આજે ગયા હતા તો અમને એમ કે થઈ જશે, થઈ જશે, અને હજી તો તમારે ધક્કા ખાવા પડશે, આ રીતે નહીં થાય, હજી 4-5 ધક્કા ખાઓ અને ઘરે જઈને શ્રીફળ વધારી લ્યો તો તમારું કામ થઈ જશે, એવો જવાબ આપે છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે અમને કમસે કમ અહીંયા ચાલવા જેવું તો કરી આપો. અમારા છોકરાઓ, અમારા વડીલો અહીંયા કઈ નીકળી નથી શકતા, અમારે ચાલવા જેવો રસ્તો નથી. છેલ્લા 5 વર્ષથી અમે આ જ રીતે હેરાન થાય છીએ. દર વર્ષે નગરપાલિકાએ જાય છે, દર વર્ષે અમને નગરપાલિકા ધક્કા જ ખવડાવે. અમે અમારા સ્વખર્ચે ગાડી બાંધીને જઈએ છીએ ત્યાં, ટેમ્પો બાંધીને, છતાંય અમને કોઈ તંત્ર કોઈ ધ્યાન નથી દેતું અને અહીંયા કાચો માલ કે કપચી કે કઈ નખાવતું નથી અને ગારામાં જ અમે હેરાન થાય છે. હવે અમે થાકી ગયા છીએ, અમારે શું કરવું આમાં?